નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ દસમો, જેનું નામ છે ધ્વનિ, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જે એકદમ ફ્રી છે, જેમાં આપને dhoran 8 તમામ વિષયના સ્વાધ્યાય પોથી સોલ્યુશન, સ્વાધ્યાય સોલ્યુશન મળી રહેશે. જેમાં બધા ધોરણની અંદર જશો એટલે ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ દસમો ધ્વનિ. પેલું છે સાચો ઉત્તર પસંદ કરો, જેમાં પેલું ધ્વનિ ખાલી જગ્યામાં પ્રસરી શકે છે, તો જવાબ આવે ડી, ઘન, પ્રવાહી અને વાયુઓ. બીજું, નીચેનામાંથી કોના અવાજની આવૃત્તિ ન્યૂનતમ હોવાની શક્યતા છે? તો જવાબ આવશે સી, પુરુષની. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનોમાંથી જે વિધાનો સત્ય હોય તેની સામે ટી અને જે વિધાનો ખોટા હોય તેની સામે એફ ટીક કરો. પેલું, ધ્વનિ શૂન્યાવકાશમાં પ્રસરી શકતો નથી, ટી એટલે કે સાચું. બીજું, કંપન કરતી વસ્તુના એક સેકન્ડમાં થતા દોલનોની સંખ્યાને તેનો આવર્તકાળ કહે છે, તો ખોટું, માટે એફ. બીજું, જો કંપ ત્રીજું, જો કંપનનો કંપ વિસ્તાર મોટો હોય તો ધ્વનિ દુર્બળ હોય છે, તો એ પણ ખોટું છે, માટે એફ કરીશું. ચોથું, મનુષ્યના કાન માટે શ્રવણીય રેન્જ વીસ હર્ટ્ઝથી વીસ હજાર હર્ટ્ઝ હોય છે, તો તે સાચું છે, માટે ટી કરીશું. પાંચમું, જેમ કંપનની આવૃત્તિ ઓછી તેમ પીચ વધારે, તો તે ખોટું છે, માટે એફ કરીશું. છઠ્ઠું, અનિચ્છનીય કે અપ્રિય ધ્વનિ સંગીત તરીકે ઓળખાય છે, તો તે પણ ખોટું છે, માટે એફ કરીશું. અને સાતમું, ધ્વનિ પ્રદૂષણ આંશિક શ્રવણ અશક્તતા ઉત્પન્ન કરી શકે છે, તો તે ખરું છે, માટે ટી કરીશું. પ્રશ્ન ચાર, યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો, જેમાં પેલું, એક દોલન પૂરું કરવા વસ્તુને લાગતા સમયને આવર્તકાળ કહે છે. બીજું, ધ્વનિની પ્રબળતા વસ્તુના કંપનના કંપ વિસ્તાર વડે નક્કી થાય છે. ત્રીજું, આવૃત્તિનો એકમ હર્ટ્ઝ એટલે કે એચ ઝેડ છે. ચોથું, અનિચ્છનીય ધ્વનિને ઘોંઘાટ કહેવાય છે. પાંચમું, વસ્તુના કંપનની આવૃત્તિ વડે ધ્વનિનું તીનાપણું નક્કી થાય છે. પ્રશ્ન પાંચ, એક લોલક ચાર સેકન્ડમાં ચાલીસ વાર દોલન કરે છે, તેનો આવર્તકાળ અને આવૃત્તિ શોધો. તો આવર્તકાળ ટી બરાબર એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય હવે દોલનની સંખ્યા છે ચાલીસ, માટે સમય લાગે છે ચાર સેકન્ડ, તો ટી બરાબર ચાર સેકન્ડ ગુણ્યા એક છેદમાં ચાલીસ બરાબર એકના છેદમાં દસ બરાબર શૂન્ય પોઈન્ટ એક. આવૃત્તિ થશે એક સેકન્ડમાં થતા દોલનોની સંખ્યા, તો દોલનોની સંખ્યા છેદમાં સમય બરાબર ચાલીસના છેદમાં ચાર બરાબર દસ હર્ટ્ઝ થશે. છઠ્ઠો પ્રશ્ન છે, જ્યારે મચ્છરની પોતાની પાંખો પાંચસો કંપન પ્રતિ સેકન્ડના સરેરાશ દરથી કંપન કરે ત્યારે મચ્છર દ્વારા ધ્વનિ ઉત્પન્ન થાય છે, તો કંપનનો આવર્તકાળ કેટલો હોય? તો ચાલો ગણતરી કરીએ. તો અહીં મચ્છરની પાંખોની આવૃત્તિ પાંચસો કંપન છેદમાં સેકન્ડ બરાબર પાંચસો હર્ટ્ઝ આપેલ છે. હવે પાંચસો કંપન કરવા માટે લાગતો સમય બરાબર એક સેકન્ડ છે, માટે એક કંપન કરવા લાગતો સમય એટલે કે આવર્તકાળ ટી બરાબર એકના છેદમાં પાંચસો સેકન્ડ બરાબર શૂન્ય પોઈન્ટ શૂન્ય શૂન્ય બે સેકન્ડ. પ્રશ્ન સાત, નીચેના વાદ્યમાં ધ્વનિ ઉત્પન્ન કરવા જે ભાગ કંપિત થાય છે તેને ઓળખો, જેમાં ઢોલક, સિતાર અને વાંસળી. તો વાદ્ય ઢોલકની અંદર ખેંચાયેલી ત્વચા મેમ્બ્રેન જે થાય છે કંપિત થાય છે, સિતારની અંદર તાર કંપિત થાય છે અને વાંસળીની અંદર હવાનો સ્તંભ છે તે કંપિત થાય છે. આઠમો પ્રશ્ન, ઘોંઘાટ અને સંગીત વચ્ચે શું તફાવત છે? શું સંગીત ક્યારેક ઘોંઘાટ બની શકે? તો તફાવત જોઈએ તો ઘોંઘાટ છે તે સુખદ ધ્વનિ છે, જ્યારે સંગીત તે કર્ણપ્રિય ધ્વનિ છે. ઘોંઘાટથી ધ્વનિ પ્રદૂષણ થાય છે, જ્યારે સંગીતથી ધ્વનિ પ્રદૂષણ થતું નથી. ઘોંઘાટથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા ઉદ્ભવે છે, જ્યારે સંગીત સ્વાસ્થ્ય માટે સારું છે. ઘોંઘાટ કોઈ ચોક્કસ વાદ્ય વડે ઘોંઘાટ ઉદ્ભવતો નથી, જ્યારે સંગીત ઉત્પન્ન કરવા ચોક્કસ વાદ્યની જરૂર પડે છે. આમ સંગીત ઘોંઘાટમાં પરિવર્તિત થઈ શકે જો સંગીત કાનની ધ્વનિ સાંભળવાની એટલે કે બીજા શબ્દોમાં સહન કરવાની મર્યાદાને ઓળંગે તો તે ઘોંઘાટ કહેવાય છે. પ્રશ્ન નવ, તમારી આસપાસ જોવા મળતા ઘોંઘાટના સ્ત્રોતોની યાદી બનાવો. તો અતિશય અને અનિચ્છનીય ધ્વનિ એટલે ઘોંઘાટ ઉત્પન્ન કરતા ઉદ્ગમો નીચે મુજબ છે, જેમાં ખૂબ મોટા અવાજથી ચાલતા ટેલિવિઝન અને ટ્રાન્ઝિસ્ટર રેડિયો, વાહનોનો અવાજ, ફેક્ટરીમાં ચાલતા મશીનોનો મોટો અવાજ, ફટાકડા ફૂટવાનો અવાજ, વાહનોના હોર્નનો, લાઉડસ્પીકરોનો અવાજ, મોટા શહેરોના શાક માર્કેટ, રેલવે સ્ટેશન અને એસટી સ્ટેન્ડ. પ્રશ્ન દસ, ઘોંઘાટે મનુષ્યને કઈ રીતે નુકસાન કરતા છે સમજાવો. તો ઘોંઘાટ એ અનેક સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનું કારણ છે. સતત પ્રબળ ધ્વનિના પ્રભાવ હેઠળ રહેતી વ્યક્તિઓને નીચે મુજબની સમસ્યાઓ કે તકલીફો થઈ શકે છે. ઘોંઘાટ માણસની ઊંઘને ખલેલ પહોંચાડે છે, તેથી માણસને અનિદ્રાની સમસ્યા થાય છે. ઘોંઘાટને લીધે અણગમો પેદા થાય છે તથા માનસિક તાણ ઉત્પન્ન થાય છે. ઘોંઘાટમાં રહેનાર માણસનો સ્વભાવ ચીડિયો થઈ જાય છે અને તેને ચિંતા, માથાનો દુખાવો વગેરે તકલીફ થાય છે. ઘોંઘાટના કારણે માણસને હાઇપરટેન્શનની તકલીફ થાય છે. લાંબા સમય સુધી ઘોંઘાટમાં રહેવાથી અંશતઃ બહેરાશ કે કાયમી બહેરાશ આવે છે. પ્રશ્ન અગિયાર, તમારા માતા પિતા એક ઘર ખરીદવા જઈ રહ્યા છે. તેમને એક ઘર રસ્તાની બાજુએ અને બીજું રસ્તાથી ત્રણ ગલી છોડીને આપવાનો પ્રસ્તાવ કરવામાં આવે છે. તમે તમારા માતા પિતાને કયું ઘર ખરીદવાની સલાહ આપશો? તમારો જવાબ સમજાવો. તો હું મારા માતા પિતાને ત્રણ ગલીઓ છોડીને ઘર ખરીદવાનું જણાવીશ, જેથી કરીને પરિવારના દરેક સભ્યના સ્વાસ્થ્યની સુરક્ષા અને મનની શાંતિ જળવાઈ રહે. રસ્તાની બાજુમાં આવેલ ઘરના નીચે મુજબના ગેરફાયદા છે. વાહનોની અવરજવરના કારણે ઉદ્ભવતો ઘોંઘાટ, વાહનોની ગતિના કારણે થતું ધૂળ અને ધુમાડાનું નિર્માણ અને જુદા જુદા વાહનોના હોર્નનો મોટો અવાજ વગેરે. ત્યાર પછી પ્રશ્ન બાર, કંઠસ્થાનની આકૃતિ દોરો અને તમારા પોતાના શબ્દોમાં તેનું કાર્ય સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, કંઠસ્થાન છે તેની આકૃતિ તમે અહીં જોઈ શકો છો, જે મનુષ્યની સ્વરપેટી આપણા પાઠ્યપુસ્તકની અંદર પણ આપેલી છે. તેનું કાર્ય જોઈએ તો મનુષ્યમાં સ્વરપેટી કે કંઠસ્થાનમાંથી ધ્વનિ ઉત્પન્ન થાય છે. સ્વરપેટી શ્વાસનળીના ઉપલા છેડા પર હોય છે. બે સ્વરતંતુઓ સ્વરપેટી અથવા કંઠસ્થાનથી એવી રીતે ખેંચાયેલા હોય છે કે જેથી એક સાંકડી તિરાડ, જેને સ્લીટ કહે છે, હવાની અવરજવર માટે બંનેની વચ્ચે રહે. જ્યારે ફેફસા તિરાડ દ્વારા હવા ધકેલે છે ત્યારે સ્વરતંતુઓ કંપન અનુભવે છે અને ધ્વનિ ઉત્પન્ન થાય છે. સ્વરતંતુ સાથે જોડાયેલા તંતુઓ સ્નાયુઓ તંતુઓને ચુસ્ત કે ઢીલા રાખવામાં મદદ કરે છે. જ્યારે સ્વરતંતુઓ ચુસ્ત અને પાતળા હોય ત્યારે અને જ્યારે સ્વરતંતુઓ ઢીલા અને જાડા હોય ત્યારે અવાજનો પ્રકાર અને ગુણવત્તા જુદા જુદા હોય છે. પ્રશ્ન તેર, આકાશમાં વીજળી અને મેઘગર્જના એક જ સમયે અને આપણની આપણાથી સમાન અંતરે થાય છે. આપણને વીજળી પહેલા દેખાય છે અને મેઘગર્જના પછી સંભળાય છે. તમે સમજાવી શકો શા માટે? તો બાવીસ અંશ સેલ્સિયસ તાપમાને હવામાં ધ્વનિનો વેગ ત્રણસો ને ચુમ્માલીસ મિનિટ પ્રતિ સેકન્ડ છે, જ્યારે પ્રકાશનો વેગ સી બરાબર ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત એમ એસ વન છે. તેથી સી ના છેદમાં વી બરાબર ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત છેદમાં ત્રણસો ચુમ્માલીસ બરાબર દસની છ ઘાત પરથી સ્પષ્ટ છે કે પ્રકાશનો વેગ ધ્વનિના વેગ કરતા ઘણો વધારે છે. તેથી આકાશમાં વીજળી અને મેઘગર્જના એક જ સમયે અને આપણાથી સમાન અંતરે થાય છે, પણ આપણને વીજળી પહેલા દેખાય છે અને મેઘગર્જના પછીથી સંભળાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ દસ ધ્વનિના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ આઠ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફ જોવા મળશે. તો જે એકદમ ફ્રી છે, કોઈ પણ ચાર્જ નથી, તો જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે પાઠ અગિયારની અંદર. ત્યાં સુધી આવજો.